નમસ્કાર મિત્રો, જય હિન્દ. ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. જો તમે આપણા WhatsApp ગ્રુપમાં જોડાયા ન હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જ્યાંથી તમે જોડાઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં જે સરકારી અને ગ્રાન્ટેડ શાળાના શિક્ષકો માટે જે સારા સમાચાર આવેલા છે તેની વાત કરીશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા જે શિક્ષણ વિભાગ દ્વારા તાજેતરમાં સમાચાર આવેલા છે તેની વાત કરી લઈએ. તો પ્રવાસી શિક્ષકોની યોજનાની મુદત પૂર્ણ થવાથી છૂટા કરવા બાબત, એટલે કે જૂની પ્રવાસી શિક્ષક યોજના વધુમાં વધુ 6 માસ અથવા જ્ઞાન સહાયક યોજના અંતર્ગત જ્ઞાન સહાયકોની નિમણૂક ન થાય તેમાં બેમાંથી જે વહેલું હોય ત્યાં સુધી ચાલુ રાખવાની જે અગાઉ પરવાનગી આપવામાં આવેલી હતી, તે હવે પ્રવાસી શિક્ષકની યોજના 23/1/2024ના રોજ 6 માસ પૂર્ણ થતા હોય જિલ્લા હસ્તકની સરકારી, બિનસરકારી, અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં પ્રવાસી શિક્ષકોને છૂટા કરવાનો આદેશ આપવામાં આવેલો છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો શિક્ષણ વિભાગ દ્વારા આ પરિપત્ર 22 જાન્યુઆરી 2024ના રોજ બહાર પાડવામાં આવેલો છે. એટલે કે બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના શિક્ષણ સહાયકો, વહીવટી સહાયકો અને સાથી સહાયકોના ફિક્સ પગારમાં સુધારો કરવા બાબત, એટલે કે નીચે મુજબનો ઠરાવ પસાર કરવામાં આવેલો છે. પુખ્ત વિચારણાના અંતે રાજ્યની બિનસરકારી, અનુદાનિત અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ફિક્સ પગારની નીતિ અન્વયે નિમણૂક પામેલ વર્ગ 3ના શિક્ષણ સહાયક, વહીવટી સહાયક અને સાથી સહાયકના વચાણે લીધા ક્રમાંક સામેના 2/7/2019ના ઠરાવથી નિયત થયેલ ફિક્સ પગારમાં નીચે મુજબનો સુધારો કરવામાં આવેલો છે. એટલે કે જે તે સહાયકોના પગારમાં અહીં વધારો કરવામાં આવેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. 19,950ના બદલે હવે 26,000 પગાર આપવામાં આવશે. તે જ પ્રમાણે 38,090ના બદલે હવે 49,600 રૂપિયા પગાર આપવામાં આવશે અને આ ઠરાવનો અમલ તારીખ 1/10/2023થી કરવાનો રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે. આ વિડીયોની પીડીએફ મેળવવા માટે તમે આપણા WhatsApp ગ્રુપમાં જોડાઈ શકો છો.